ભારતીય જીવન વીમા નિગમના કર્મચારીઓ દ્વારા નીલમબાગ ખાતેથી રેલી કાઢી મોતીબાગ સુધી પહોંચ્યા હતા. LIC કચેરી નીલમબાગ ખાતેથી ભવ્ય રેલી સાથે અધિવેશનનો પ્રારંભ કરાયો. આ અધિવેશનમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, ગોવા સહિતના રાજ્યોમાંથી એલઆઈસીના વર્ગ 3 અને 4ના તમામ કર્મચારીઓ અધિવેશનમાં જોડાયા. શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતે અધિવેશન દરમિયાન હોદ્દેદારો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એલઆઈસીમાં વધી રહેલા એફડીઆઈ કર્મચારીઓની ભરતી સહિતના મુદ્દે ચર્ચા કરાવી હતી. કર્મચારીઓના મહત્વના પ્રશ્નો સરકાર સમક્ષ મૂકવા અને યોગ્ય કાર્યવાહી થાય તે અંગે અધિવેશનમાં આગેવાનો માર્ગદર્શન આપ્યું હતું. ભાવનગર ખાતે યોજાનાર 2 દિવસીય અધિવેશનમાં મોટી સંખ્યામાં એલઆઈસીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
General Secretary, LIC Employees Union, Bhavnagar. આજે આપણા ભાવનગરના આંગણે વેસ્ટર્ન ઝોન ઇન્સ્યોરન્સ એમ્પ્લોઈઝ એસોસિએશનની 24મી જનરલ કોન્ફરન્સ થવા જઈ રહી છે. એ આપણા સમગ્ર ભાવનગર માટે ગૌરવપૂર્ણ છે. ભાવનગર એલઆઈસીની ડિવિઝનની સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં આવી મોટી કોન્ફરન્સ ક્યારેય ભાવનગરમાં થઈ નથી, એટલે ભાવનગરને યજમાન પદ આપવા બદલ હું વેસ્ટર્ન ઝોન ઇન્સ્યોરન્સ એમ્પ્લોઈઝ એસોસિએશનના હોદ્દેદારોનો આભાર માનું છું. અહીંયા મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવાથી તમામ એલઆઈસીના કર્મચારીઓ જોડાયા છે અને અત્યારે અહીંયાથી એક નીલમબાગ ઓફિસથી ટાઉન હોલ સુધી રેલીનું આયોજન છે. આ રેલી બાદ ઉદ્ઘાટન સત્ર છે એનો પ્રારંભ થશે. એની અંદર એલઆઈસીને મજબૂત કરવા માટેના નિર્ણયો લેવાશે.